નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. રાજકોટમાં શિયાળાના આગમનને લઈને રોગચાળાએ માથું ઉચક્યું. તાવ, ઝાડા અને ઉલટીના સાતસોથી વધુ કેસ નોંધાયા છે, જ્યારે શરદી ઉધરસના દર્દીઓની સંખ્યા હજારને પાર પહોંચી છે. મહાનગરપાલિકાના ચોપડે શરદી ઉધરસના કેસોમાં ભારે ઉછાળો જોવા મળ્યો. તે ઉપરાંત મચ્છરજન્ય રોગચાળો પણ વકરી રહ્યો છે, જેમાં ચાર નવા કેસ નોંધાયા છે. પાણીજન્ય કમળા અને ટાઇફોઇડના દર્દીઓ પણ મળી આવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મનપા દ્વારા પાણીજન્ય રોગચાળો અટકાવવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. વહેલી સવારે અને રાત્રે ઠંડી તથા બપોરે ગરમીના મિશ્રણને કારણે રોગચાળો વકર્યો હોવાનું તંત્રનું અનુમાન છે. બેવડી ઋતુ દરમિયાન સાવચેત રહેવાની અપીલ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
અ, રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓ અને પીકેએચ ખાતે નોંધાતા જે આઈએચઆઈપી છે એના આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકા શહેરી વિસ્તારમાં એક મેલેરિયાનો કેસ ઉપરાંત ડેન્ગ્યુના ત્રણ કેસ છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી. ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના તાવના કેસોમાં આંશિક ઉછાળો છે એ નોંધાયેલો છે. એક હજાર બસો ને અઠ્યાવીસ જેટલા કેસ જે છે એ ખાસ કરીને શરદી ઉધરસના નોંધાયેલા છે. આ ઉપરાંત સામાન્ય તાવના સાતસો નેવું કેસ નોંધાયેલા છે. ઝાડા ઉલટીના એકસો એંસી, આ ટાઇફોઇડના બે અને કમળાના જે છે કુલ ચાર કેસ ગત સપ્તાહે નોંધાયેલા છે.
ખાસ કરીને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો અટકાવવા શું શું પગલાં લેવામાં?
હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખામાં મેલેરિયા ડિપાર્ટમેન્ટ દ્વારા જે છે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે ખૂબ જ પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. ઉપરાંત ખાસ કરીને હાલ જે સઘન ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે અનુસંધાને કોઈપણ ઘર હોય કે કોમર્શિયલ જગ્યા હોય ત્યાં જો મચ્છરના પોરાની હાજરી જણાય તો નોટિસ ઇસ્યુ કરીને વહીવટી ચાર્જ જે છે એ વસૂલ કરવામાં આવે છે. ગત સપ્તાહે કુલ એકતાલીસ જેટલા આસામી પાસેથી છવ્વીસ હજાર ત્રણસોનો જે વહીવટી ચાર્જ જે છે એ પણ દંડ સ્વરૂપે વસૂલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કુલ રહેણાંકના ત્રણસો છોતેર અને એકસો સત્તાણું આસામીઓ જે કોમર્શિયલ ના હતા એમને નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવેલી છે. આ ઉપરાંત જોવા જઈએ તો પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે ખાસ કરીને રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટ અમારા એમપીડબ્લ્યુ દ્વારા દર સપ્તાહે રેગ્યુલરલી પાણીના વિતરણ સમયે જે છે પાણીમાં ક્લોરીનની માત્રા સુનિશ્ચિત કરવામાં આવતી હોય છે. એ અંતર્ગત કુલ સાતસો ને અઠ્યોતેર આરસીટી ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને તમામમાં પાણીની માત્રામાં ક્લોરીન છે એ સુનિશ્ચિત છે એ જણાતું હતું. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે ઘરે ઘરે સર્વેલન્સની કામગીરી પણ ચાલુ છે અને દરેક કેસ જેટલા પણ મળે એમાં કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી છે અમારા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવે છે.
ઓકે.